હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું શાહ સાહેબ અને આજે આપણે ધોરણ અગિયારનું ચેપ્ટર નંબર ચાર ખૂબ જ સુંદર અને સરળ રીતે શીખવા જઈ રહ્યા છીએ. NCERT વત્તા નીટના ટોપિક પણ એમાં કવર થવાના છે. તો સૌપ્રથમ આજના લેક્ચર નંબર એક ની અંદર પહેલો ટોપિક એટલે કે પ્રાણી સૃષ્ટિના વર્ગીકરણનો આધાર એ ક્લિયર કરવાનો છે. પણ વિદ્યાર્થી મિત્રો, આ ક્લિયર કરતા પહેલા અમુક છ સાત લાઈન છે કે જે સમગ્ર ચેપ્ટરના દરેક સમુદાયની અંદર તમને ધ્યાનમાં રાખવાની છે. એ ઘણા બધા વિદ્યાર્થીઓને છે ને યાદ નથી રહેતી કાં તો એને સમજ નથી પડતી. તો ચલો આપણે એને ફિગર આઉટ કરીએ અને થોડું થોડું સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું કી ટર્મ્સથી. તો કી ટર્મ્સમાં બેટા યાદ રાખજો પહેલી લાઈન કે પ્રાણી સમુદાયના બધા જ સજીવો એ બહુકોષીય હોય. એનો અપવાદ છે સછિદ્ર સમુદાય. આ જે સછિદ્ર સમુદાય છે બેટા, એ સમુદાયને આદિ બહુકોષી કહેવામાં આવે છે. આદિ બહુકોષીય. વધારે ડિટેલમાં એ સમુદાયની અંદર જોઈશું. બીજું, એકલિંગી પ્રાણીઓ અને દ્વિલિંગી પ્રાણીઓ. લિંગના આધારે પ્રાણીઓના પ્રકાર પડે, એકલિંગી પ્રાણીઓ અને દ્વિલિંગી પ્રાણીઓ. તો બેટા અહીં જો, એકલિંગી પ્રાણીઓ એટલે એવા પ્રાણીઓ કે તે કાં તો નર હશે કાં તો માદા હશે, તેઓમાં એક જ લિંગ જોવા મળે. એટલે એ એક સજીવ હશે એ નર તરીકે અસ્તિત્વ ધરાવતું હોય કાં તો માદા તરીકે અસ્તિત્વ ધરાવતું હોય. દ્વિલિંગી, એનું બીજું નામ ઉભયલિંગી. તેઓ નર પણ હોઈ શકે, માદા પણ હોઈ શકે. પોતાના જીવનકાળ દરમિયાન નર સ્વરૂપે એટલે કે નર જન્યુજનક અવસ્થા દર્શાવી શકે, માદા સ્વરૂપે માદા જન્યુજનક અવસ્થા દર્શાવી શકે. આ બંને એક જ સજીવમાં થતું હોય એટલે એને કહેવાય દ્વિલિંગી પ્રાણીઓ અને દ્વિલિંગી પ્રાણીનું બીજું નામ ઉભયલિંગી પ્રાણી. હવે ફલન થઈ ગયું ત્યારબાદ બચ્ચાને જન્મ આપે છે કે ઈંડા મૂકે છે, એના આધારે બીજા બે પ્રકાર. જો બચ્ચાને જન્મ આપતું હોય તો એને અપત્ય પ્રસવી કહેવાય અને જો ઈંડા મૂકે છે તો એને અંડ પ્રસવી કહેવાય. જો બેટા ઈંડા અંડ એ રીતે તમે યાદ રાખી શકો છો. અંડ પ્રસવી એટલે જે ઈંડા મૂકે એ, અપત્ય પ્રસવી એટલે જે સીધા બચ્ચાને એટલે કે શિશુને જન્મ આપે છે એને અપત્ય પ્રસવી કહેવાય. આગળ હવે આપણે જોઈએ વિકાસ. તો વિકાસ બે પ્રકારના હોય, પ્રત્યક્ષ અને પરોક્ષ, સીધો અને આડકતરી રીતે. આપણે એમ પણ યાદ રાખી શકીએ. તો પ્રત્યક્ષ વિકાસ એટલે સીધો વિકાસ. પ્રત્યક્ષ વિકાસ એટલે સીધો વિકાસ. એમાં શું થશે કે ભાઈ માતા હોય એ માતા એમાંથી સીધે સીધો બચ્ચું એટલે કે શિશુનો જન્મ થાય, ડિંભીય અવસ્થા જોવા મળે નહીં, એને કહેવાય પ્રત્યક્ષ વિકાસ. પરોક્ષ વિકાસ એટલે શું? ડિંભ જોવા મળે.
ડિંભ જોવા મળે એને પરોક્ષ વિકાસ કહેવાય. હવે બીજું, તાપમાનના આધારે સમતાપી અને અસમતાપી. સમ એટલે સંતુલન, અસમ એટલે સંતુલન ન રાખે. તો જો બેટા, સમતાપી એટલે શું? કે સમતાપી એટલે એવા પ્રાણીઓ કે જેઓમાં બદલતા તાપમાન સાથે સહજ રહેવાની ક્ષમતા હોય. એટલે કે અત્યારે આપણે જો આપણે મનુષ્ય બધા સમતાપી કહેવાય. કેમ? તો શિયાળો, ઉનાળો, ચોમાસું બધા બહાર ફોરેનમાં રહેતા હશે તો એની અંદર હિમવર્ષા થતી હોય, તો એની અંદર તાપમાન માઇનસમાં પણ કદાચ જઈ શકે છે, તાપમાન એકદમ એક અંશ સેલ્સિયસ, બે અંશ સેલ્સિયસ જેવું પણ જઈ શકે છે. તો એકદમ ઠંડા વાતાવરણની અંદર પણ મનુષ્ય જીવી શકે છે, તો એને કહેવાય સમતાપી. એટલે કે તાપમાન બદલાય છે છતાં પણ તેઓ સહજ રહી શકે. અસમતાપી એટલે શું? તો કે ભાઈ અસમતાપી એટલે એવા પ્રાણીઓ કે જેઓમાં બદલતા તાપમાન સાથે સહજ રહેવાની ક્ષમતા ન હોય. બરોબર? તો આપણી કી ટર્મ્સ હતી. તો કી ટર્મ્સ ની અંદર આપણે બધી જ વસ્તુ યાદ રાખવાની છે. એકલિંગી, દ્વિલિંગી, અપત્ય પ્રસવી, અપ્રસ અંડપ્રસવી, સમતાપી, અસમતાપી, પ્રત્યક્ષ વિકાસ, પરોક્ષ વિકાસ, આવી બધી વસ્તુ. હવે આગળ આપણે વર્ગીકરણના આધારો જોવા જઈએ તો બેટા એની અંદર આઠ માપદંડો હોય છે. કેટલા? આઠ માપદંડો. પ્રાણી સૃષ્ટિના સમુદાયને વર્ગીકરણ કરવા માટેના આઠ માપદંડો હોય છે. આ આઠ માપદંડો યાદ રાખવા માટે એક શોર્ટ કી છે. આવ પારું સામેવાળો ગ્રહ દેખાડ મને. આવ પારું સામેવાળો ગ્રહ દેખાડ મને. જો બેટા એકદમ શોર્ટ કી છે. આ શોર્ટ કી તમને ગમી હોય તો સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને લાઈક કરવાનું એમને કહેજો. શું છે? આવ પારું સામેવાળો ગ્રહ દેખાડ મને. તો આ ઉપરથી આયોજન સ્તર, પા પરથી પાચન તંત્ર, રૂ પરથી રુધિરાભિસરણ તંત્ર, સામેવાળો પરથી સમમિતિ, ગ્રહ પરથી ગર્ભસ્તર, દેહ પરથી દેહ કોષ્ઠ, ખાડ પરથી ખંડન અને મને એટલે મેરુદંડ. ફરીથી એક વખત યાદ કરો. આવ પારું સામેવાળો ગ્રહ દેખાડ મને. આ ક્રમશઃ આયોજન સ્તર, પાચન તંત્ર, રુધિરાભિસરણ તંત્ર, સમમિતિ, ગર્ભસ્તર, દેહકોષ્ઠ, ખંડન અને મેરુદંડ. તો ચલો હવે આ એક એક માપદંડને આપણે ડિટેલમાં જોઈએ. તો બેટા સૌથી પહેલા આયોજન સ્તર. આયોજન સ્તર એટલે દૈહિક આયોજન. આ આયોજન એટલે શેનું આયોજન? તો એમના શરીરનું આયોજન. શરીર એટલે દેહ, દેહ એટલે દૈહિક આયોજન. કોષીય સંરચના છે, બહુકોષીય સંરચના છે, પેશી સ્તરીય છે, અંગતંત્ર છે, અંગ છે કે અંગતંત્ર છે. તો આપણે જોઈએ પ્રાણી સમુદાયના સજીવો મહત્તમ બહુકોષીય હોય છે. આપણે કી ટર્મ્સની અંદર પહેલી જ લાઈન જોઈ છે કે મહત્તમ બધા બહુકોષીય હોય છે, પરંતુ તેઓ એક સમાન રીતે કોષીય આયોજન પ્રદર્શિત કરતા નથી. તો બેટા એક સમાન કાર્યો કરતા કોષો ભેગા મળીને પેશી બનાવે છે. તમે ધોરણ નવ દસ સુધી શીખ્યા હશો કે કોષો ભેગા મળીને પેશી બનાવે. ના, એક સમાન કાર્ય કરતા કોષો ભેગા મળીને જ પેશી બનાવી શકે છે. તો એવું સછિદ્ર સમુદાયમાં જોવા મળતું નથી. સછિદ્ર સમુદાયની અંદર એક કરતા વધારે કોષો તો હશે, એનો મતલબ કે એ બહુકોષીય તો છે, પણ બધા જ કોષો સરખું કામ કરતા નથી. દરેક કોષો વચ્ચે શ્રમ વિભાજન થયેલું હોય. શ્રમ એટલે કાર્ય, વિભાજન એટલે વહેંચણી, કાર્યોની વહેંચણી થયેલી હોય છે. એટલા માટે આદિકોષીય સમુદાય આ રીતે એને કહેવામાં આવે છે. સછિદ્રને આદિ બહુકોષીય સમુદાય તરીકે ઓળખવામાં આવે છે. એના પછી બહુકોષીય હતા તો જો બધા જ કોષો સરખું કામ કરતા હોય તો શું બનશે? પેશી. તો કોષ્ટાંતરી અને કંકતધરા સમુદાયમાં પેશી સ્તરીય આયોજન જોવા મળે છે. બરોબર? શું રીતે યાદ રાખવાનું કે કોક પેશી ધરાવે છે. કોક એટલે કોષ્ટાંતરી અને ક એટલે કંકતધરા. કોક પેશી ધરાવે છે, કોષ્ટાંતરી અને કંકતધરા પેશી ધરાવે છે. બધી પેશીઓ ભેગી મળશે અને ભેગી મળીને બનાવે અંગ સ્તરીય આયોજન. અને આ અંગ સ્તરીય આયોજન જે છે એના પછી જોવા મળે અંગતંત્ર સ્તરીય આયોજન, અને અંગો ભેગા મળીને અંગતંત્ર બનાવે છે. અહીંયા બે વસ્તુ યાદ રાખજો કે અંગતંત્ર છે એ પૃથુ અંગ સ્તરીય આયોજન છે એ પૃથુકૃમિની અંદર જોવા મળે છે, અને અંગતંત્ર છે એ પૃથુકૃમિ પછીના બધા જ સમુદાય એટલે સૂત્રકૃમિથી મેરુદંડી સુધી જોવા મળે છે. આગળ બેટા આપણે યાદ રાખીએ પાચન તંત્ર ખૂબ જ સરળ છે. જો આપણે શું જોયું? આ વ પા, પા પરથી પાચન તંત્ર. પાચન તંત્ર બે પ્રકારના હોય, અપૂર્ણ પાચન તંત્ર, સંપૂર્ણ પાચન તંત્ર. અપૂર્ણ એટલે શું? તો કે ભાઈ પાચન તંત્રની અંદર એક જ છિદ્ર આવેલું હોય એને અપૂર્ણ પાચન તંત્ર કહેવાય. પાચન તંત્રની અંદર મળદ્વાર ન આવેલું હોય, ખાલી ના ખાલી મુખ દ્વાર હોય, એટલે એને કહેવાય અપૂર્ણ પાચન તંત્ર. સંપૂર્ણ પાચન તંત્ર, મુખ દ્વાર મળદ્વાર બંને છિદ્ર આવેલા હોય એને કહેવાય સંપૂર્ણ પાચન તંત્ર. પૃથુકૃમિ સમુદાયની અંદર અપૂર્ણ પાચન તંત્ર જોવા મળે છે, તેમજ સૂત્રકૃમિથી મેરુદંડી ઉચ્ચ કક્ષાના બધાની અંદર સંપૂર્ણ પાચન તંત્ર જોવા મળે છે. આ વ પા, પા પછી આવશે રૂ, રૂ એટલે રુધિરાભિસરણ તંત્ર. બેટા યાદ રાખજો, રુધિરાભિસરણ તંત્ર એટલે જ પરિવહન તંત્ર. રુધિરાભિસરણ તંત્ર એટલે પરિવહન તંત્ર. આ પણ બે પ્રકારનું હોય, ખુલ્લું અને બંધ.
ખુલ્લું એટલે શું? તો કે ભાઈ રુધિર હૃદયમાંથી વાહિની મારફતે દેહ કોષ્ઠમાં જશે. આપણે આગળ એક વર્ગીકરણનો આધાર છે દેહ કોષ્ઠ, એ આપણને ધ્યાનમાં આવશે દેહ કોષ્ઠ એટલે શું. એટલે ભાઈ ખુલ્લું એટલે રુધિર હૃદયમાંથી વાહિની મારફતે દેહ કોષ્ઠમાં જશે, ત્યાં આગળ ઠલવાશે, પરંતુ જ્યારે પાછું આવશે ત્યારે વાહિની હશે નહીં. એટલે પાછું આવવા માટે એ સીધે સીધું શરીરની ગુહાનો જ ઉપયોગ કરતો હોય, એટલે એની અંદર અંગો છે એ રુધિરમાં તરતા હોય છે. વાહિની હશે નહીં, રિટર્ન થવા માટે વાહિની હશે નહીં, એટલા માટે અહીંયા દબાણ છે એ ઓછું હોય છે અને દબાણ અનિયમિત હોય છે. આગળ બંધ બંધ રુધિરાભિસરણ તંત્ર જે આપણી અંદર જોવા મળે છે એ, એટલે કે રુધિર હૃદયમાંથી વાહિની મારફતે અંગોમાં જશે અને અંગોમાંથી પણ વાહિની મારફતે રુધિર છે એ હૃદયમાં આવે, એને કહેવાય બંધ રુધિરાભિસરણ તંત્ર. જો એમાં આ રીતે હશે બેટા, આપણે દસમા ધોરણમાં જોયા, આ હૃદય, હૃદયમાંથી અંગો અને અંગોમાંથી પાછું હૃદય. તો હૃદયમાંથી અંગો, અંગોમાંથી હૃદય, હૃદયમાંથી અંગો, અંગોમાંથી હૃદય, આ રીતે જે સળંગ ગોળ રચના બને છે એને કહેવાય લૂપ. એટલે લૂપ સર્જાય છે. રુધિરનું પ્રમાણ મર્યાદિત હોય છે, દબાણ નિયમિત અને વધુ હોય છે. સમમિતિ બેટા ખૂબ જ કોન્સેપ્ટ સરસ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને સમમિતિની અંદર પણ તકલીફ પડતી હોય છે. તો પહેલા તો સમમિતિ એટલે શું એ કોન્સેપ્ટ જુઓ. શરીરના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા કે જેના દ્વારા શરીરની અંદર ભાગોમાં વહેંચણી. કોઈ એક શરીર હોય એના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા કે અક્ષ હોય કે જેના દ્વારા આપણે શરીરને વિવિધ ભાગોમાં વહેંચણી કરી શકીએ છીએ કે કેમ, એને કહેવાય સમમિતિ. અહીંયા જોઈ શકો છો તમે લાલાઓ કે સમમિતિની અંદર તમને લાલ આપણી ટેવ છે સાહેબ. તો સમમિતિના ત્રણ પ્રકાર છે: અરીય સમમિતિ, દ્વિપાર્શ્વ સમમિતિ અને અસમમિતિ. જો અરીય સમમિતિ, શરીરના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા દ્વારા શરીરને બે કરતા વધારે સરખા ભાગમાં વહેંચણી કરી શકાય. બે કરતા વધુ સરખા ભાગોમાં વહેંચણી કરી શકાય એને અરીય સમમિતિ કહેવાય. દ્વિપાર્શ્વ, દ્વિ એટલે બે, પાર્શ્વ એટલે બાજુ. ખૂબ સુંદર. દ્વિ એટલે બે, પાર્શ્વ એટલે બાજુ. શરીરના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા દ્વારા શરીરના ફક્ત બે જ ભાગોમાં વહેંચણી કરી શકાય તેને દ્વિપાર્શ્વ સમમિતિ કહેવાય. શરીરમાં ફક્ત બે જ ભાગોમાં વિભાજન કરાય એને દ્વિપાર્શ્વ સમમિતિ કહેવાય. આગળ બેટા અસમમિતિ.
શરીરના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા દ્વારા સરખા ભાગોમાં વહેંચણી કરી શકાય નહીં. બસ, સમમિતિ ઘણા બધાને તકલીફ કરે છે, પણ આપણે આપણે લોડ લેવાનો નહીં. કેમ? સમમિતિ એટલે એવું યાદ રાખવાનું કે શરીરના કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા દ્વારા શરીરના ભાગોમાં વહેંચણી. જો બે સરખા ભાગોમાં વહેંચણી કરે તો બે એટલે દ્વિપાર્શ્વ સમમિતિ, બે કરતા વધારે ભાગોમાં કરે એટલે અરીય સમમિતિ, અને જો સરખા ભાગોમાં વહેંચણી ના કરે તો અસમમિતિ. જો હું તમને કહું અને તમને ખબર પડે તો તમારે મને કહેવાનું કોમેન્ટમાં કે તમને ખબર પડી. પણ જો હું તમને કહું તમને ખબર ના પડે તો તમારે કહેવાનું ખબર ના પડી, તો મને ખબર પડે તમને ખબર ના પડી. હા, બરોબર. ચલો, હવે એનું આપણે ઉદાહરણ જોઈએ. જો બેટા, અરીય સમમિતિ, સ્ટારફિશ, તારા માછલી આપણે કહેવાય, એનું ઉદાહરણ જો. આ શરીરનું મધ્ય કેન્દ્ર, કાલ્પનિક રેખાઓ છે, તો એક કરતા વધારે, બે કરતા પણ વધારે ભાગોમાં આપણે વિભાજન કરી શકીએ અને અરીય સમમિતિ કહેવાય. દ્વિપાર્શ્વ સમમિતિ, બે જ સરખા ભાગોમાં વિભાજન કરી શકાય. જો લાલ, અહીંથી હું કાપીશ તો બે સરખા ભાગમાં વિભાજન થયું, આમ આડું કાપીશ તો બે સરખા ભાગોમાં વિભાજન થઈ શકશે નહીં. જો અહીંથી, કારણ કે શીર્ષ અલગ થઈ જશે, પૂંછ અલગ થઈ જશે, આમ આપણે ઊભું જ કાપવું પડે એટલા માટે શરીરના સરખા ભાગમાં વિભાજન થયું. જો અહીંયા એક વખત આ એક જ સમતલમાંથી કાપવામાં આવે તો જ બે સરખા ભાગોમાં વિભાજન થશે, બરોબર? અસમમિતિ, તમે આમ કાપશો તો પણ બે સરખા ભાગોમાં વિભાજન નહીં થાય, આમ કાપશો તો પણ બે સરખા ભાગોમાં વિભાજન થશે નહીં. સમતલ ચેક કરવાનું છે. સમમિતિ એટલે શું? તો કે ભાઈ શરીરના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને એક જ સમતલમાંથી કાપવામાં આવે અને બે સરખા ભાગ થાય, દ્વિપાર્શ્વ સમમિતિ. અલગ અલગ સમતલમાં કાપવામાં આવે અને સરખા ભાગ થઈ શકે, અરીય સમમિતિ. સરખા ભાગ ન થઈ શકે, અસમમિતિ. આવ આયોજન સ્તર, પા પાચન તંત્ર, રુ રુધિરાભિસરણ તંત્ર, આવ પારું સામે વાળું સમમિતિ, ગ્રહ ગ્રહ પરથી આવશે ગર્ભસ્તર. જો બેટા, ગર્ભસ્તરની અંદર તમારે યાદ રાખવાનું છે કે દરેક સજીવ હશે, નાનામાં નાનો સજીવ હશે કે મોટામાં મોટો સજીવ હશે, દરેક સજીવની અંદર ઓછામાં ઓછા ગર્ભસ્તરના બે સ્તર આવેલા હોય. જોઈ લો, દરેક પ્રાણીની અંદર ગર્ભસ્તર ઓછામાં ઓછા બે સ્તર હોય અને એના આધારે બે પ્રકાર પડે, દ્વિગર્ભસ્તરીય અને ત્રિગર્ભસ્તરીય. જો બે જ ગર્ભસ્તર આવેલા હોય તો એને દ્વિગર્ભસ્તરીય કહેવાય, ત્રણ ગર્ભસ્તર આવેલા હોય તો એને ત્રિગર્ભસ્તરીય કહેવાય. ઓછામાં ઓછા સર બે આવેલા હતા, કયા કયા બે? બાહ્ય ગર્ભસ્તર અને અંતઃ ગર્ભસ્તર આવેલું જ હોય. બાહ્ય ગર્ભસ્તર અને અંતઃ ગર્ભસ્તર આવેલું જ હોય. જો મધ્ય ગર્ભસ્તર હાજર હોય એટલે ત્રીજું ગર્ભસ્તર હાજર હોય તો એને ત્રિગર્ભસ્તરીય કહેવાય. જો મધ્ય ગર્ભસ્તર ગેરહાજર હોય તો દ્વિગર્ભસ્તરીય કહેવાય. હવે વિચારો કે બંનેની અંદર બાહ્ય ગર્ભસ્તર છે, અંતઃ ગર્ભસ્તર છે. જો મધ્ય ગર્ભસ્તર હાજર તો એ થઈ ગયું ત્રિગર્ભસ્તરીય. પણ જો મધ્ય ગર્ભસ્તર ગેરહાજર છે તો ત્યાં શું? તો ત્યાં આગળ મધ્ય શ્લેષ્મા આવેલું હોય.
મધ્ય શ્લેષ્મને મેસોજેલિયા કહેવાય. હવે અહીં ઇંગ્લિશના તમારે યાદ નામ યાદ રાખવાના છે. બાહ્ય ગર્ભસ્તર, બાહ્ય ગર્ભસ્તરને એક્ટોડર્મ કહેવાય, અંતઃ ગર્ભસ્તરને કહેવાય એન્ડોડર્મ. આ ભૂલાય નહીં લાલાઓ. હવે આગળ જો, અને મધ્ય ગર્ભસ્તર, મધ્ય ગર્ભસ્તરને કહેવાય મેસોડર્મ. ઓકે, ચલો હવે આગળ. આ એની આકૃતિ તમને સરસ મજાની આપી દીધી છે કે ભાઈ દ્વિગર્ભસ્તરીય એટલે તમે એ જો એક ગર્ભસ્તર, આ બીજું ગર્ભસ્તર, અને આ જે વસ્તુ છે ત્યાં આગળ મધ્ય ગર્ભસ્તર છે એમ નહીં, ત્યાં આગળ છે મેસોજેલિયા. મેસોજેલિયા એટલે શું? મધ્ય શ્લેષ્મ. ત્રિગર્ભસ્તરીય, મધ્ય શ્લેષ્મ નહીં હોય, બાહ્ય ગર્ભસ્તર, અંતઃ ગર્ભસ્તર અને વચ્ચે આવી ગયું તમારું મધ્ય ગર્ભસ્તર. હવે કોષ્ટાંતરી સમુદાય સુધી તમને દ્વિગર્ભસ્તરીય જોવા મળે છે અને એનાથી આગળ પૃથુકૃમિથી મેરુદંડી સમુદાય સુધી ત્રિગર્ભસ્તરીય જોવા મળે છે. આવ પારું સામેવાળું ગ્રહ, આટલે સુધી પૂરું. દેહાડ, તો દેખાડ પરથી આવ્યું દેહકોષ્ઠ. બેટા આ દેહકોષ્ઠની અંદર સમમિતિની જેમ દરેક વિદ્યાર્થીઓને નાની નાની ભૂલ પડે છે, યાદ રાખજો. દેહકોષ્ઠ એટલે શું? અવકાશ. અવકાશ એટલે ખાલી જગ્યા. અને આ દેહ દેહકોષ્ઠના જે પ્રકાર છે ને એ મધ્ય ગર્ભસ્તરના આધારે પડે છે. એટલે જો કે ભાઈ પાચન માર્ગની દિવાલ અને મધ્ય ગર્ભસ્તર વચ્ચેના અવકાશને દેહકોષ્ઠ કહેવાય. પાચન માર્ગની દિવાલ એટલે શરીર દિવાલ, પાચન માર્ગની દિવાલ એટલે શરીર દિવાલ. પાચન માર્ગની દિવાલ અને મધ્ય ગર્ભસ્તર વચ્ચેના અવકાશને દેહકોષ્ઠ કહેવામાં આવે છે. જો તમે અહીંયા જોશો ને બેટા, તો આ પાચન માર્ગની બધી દિવાલ છે અને આ દેહકોષ્ઠ એટલે મેં શું કીધું? અવકાશ. જો અવકાશ હશે તો એને દેહકોષ્ઠ કહેવાય, અવકાશ ન હોય તો એને અદેહકોષ્ઠી કહેવાય, અને અવકાશ હોય અને ના પણ હોય એને કહેવાય કૂટ દેહકોષ્ઠ. જો તમને સમજાવું કે ભાઈ દેહકોષ્ઠી પ્રાણી એટલે એવા પ્રાણીઓ કે જેની પાચન માર્ગ દિવાલ અને મધ્ય ગર્ભસ્તર વચ્ચે અવકાશ હોય. મેં કીધું ને દેહકોષ્ઠ એટલે શું? અવકાશ. આ તમને અહીં અવકાશ જોવા મળે. આ એ બાહ્ય ગર્ભસ્તર, આ અંતઃગર્ભસ્તર અને આ મધ્ય ગર્ભસ્તર. તો આ છે તમારો અવકાશ. કૂટ દેહકોષ્ઠ, મધ્ય ગર્ભસ્તર તો હશે જ, પરંતુ આ મધ્ય ગર્ભસ્તર છે એ છૂટું છવાયું કોથળીની જેમ. આ જો આ બધા મધ્ય ગર્ભસ્તર છૂટા છવાયા કોથળીની જેમ ગોઠવાયેલા હોય, એટલે આની અંદર અવકાશ હશે પણ ખરો, અને જ્યાં આગળ મધ્ય ગર્ભસ્તર છે ત્યાં અવકાશ નહીં હોય. અદેહકોષ્ઠ, જો તમને અહીંયા ક્યાંય અવકાશ જોવા મળતો નથી. બાહ્ય ગર્ભસ્તર, મધ્ય ગર્ભસ્તર, અંતઃ ગર્ભસ્તર, પાચન માર્ગની દિવાલ, એ વચ્ચે તમને ક્યાંય અવકાશ જોવા મળશે નહીં, તો એને કહેવાય અદેહકોષ્ઠી.
ખંડન. આ ખંડન છે ને સૌથી વધારે નુપુરક સમુદાયમાં જોવા મળે છે. જો આવ પારો સામે વાળો ગ્રહ દેખાડ, દેહ પરથી દેહકોષ્ઠ આવી ગયું તો ખાડ પરથી શું હતું? ખંડન. આઈ પારો સામે વાળું ગ્રહ દેખાડ, તો ખંડન. ખંડન એટલે બાહ્ય દિવાલ, શરીરની બાહ્ય દિવાલ તેમજ અંગના આધારે આંતરિક પણ સમાન ખંડોમાં વિભાજન. જો તમે અહીંયા જો, આ શરીરની બાહ્ય દિવાલની અંદર તમને બધા અલગ અલગ ખાના જોવા મળે છે. ખાના એટલે ખંડન, તો એના કહેવાય ખંડન. ખંડનને ઇંગ્લિશમાં કહેવાય સેગમેન્ટ્સ. અને આ એક જે ખંડન જોવા મળતા હોય છે એ ખંડન જે છે ને એ અંગના આધારે અલગ અલગ હોય છે. નુપુરક સમુદાયમાં સ્પષ્ટપણે આપણે ખંડન જોઈ શકીએ છીએ. અને આગળ આવશે મને, મને પરથી આવશે મેરુદંડ. તો ઉચ્ચ કક્ષાના પ્રાણીઓમાં મધ્ય ગર્ભસ્તરમાંથી એક દંડ જેવી રચના એ ઉદ્ભવે છે, જેને મેરુદંડ કહેવાય. આપણે જે આગળ ભણીશું સમુદાયમાં તો એક આખો મેરુદંડી સમુદાય આવશે. એટલે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓના મધ્ય ગર્ભસ્તરમાંથી એક દંડ જેવી રચના ઉદ્ભવે છે, જેને મેરુદંડ કહે છે. બેટા, જે પ્રાણીની અંદર મેરુદંડ હાજર હોય તેમને મેરુદંડી કહેવાય અને જે પ્રાણીની અંદર મેરુદંડ હાજર ન હોય એમને અમેરુદંડી કહેવામાં આવે છે. મેરુદંડના આધારે પ્રાણીને અલગ અલગ વર્ગમાં વિભાજન કરવામાં આવે છે. તો આ રીતે પારુને યાદ રાખીને આપણે વર્ગીકરણના આઠ માપદંડો યાદ રાખીએ. આવ પારો સામેવાળો ગ્રહ દેખાડ મને. આવ એટલે આયોજન સ્તર, પા એટલે પાચન તંત્ર, રુ એટલે રુધિરાભિસરણ તંત્ર. સામેવાળો સમમિતિ, ગ્રહ ગર્ભસ્તર, દેખાડ. દેખાડમાં બે વસ્તુ યાદ રાખવાની, દેહકોષ્ઠ અને ખંડન, મને એટલે મેરુદંડ. તો I hope કે તમને બધું યાદ રહી ગયું હશે. તો thank you so much. આપણો લેક્ચર એક અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગળના લેક્ચરમાં આપણે સછિદ્ર સમુદાય અને કોષ્ઠાંતરી સમુદાય વિશે માહિતી મેળવીશું નીટ કોન્સેપ્ટ સાથે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક, શેર અને તમે ફોલો કરતા રહેજો. જય હિન્દ, જય ભારત અને ભણતા રહેજો.